નમસ્તે યુટ્યુબ ફેમિલી, તમે કેમ છો? સરસ તો છો ને? આજે આપણે બનાવીએ મોરિયાની ખીચડી, જેની મેં તૈયારી કરી નાખી છે પહેલેથી જ. કાપેલા આલુ, સિંગદાણા, મસાલો બધી તૈયારી કરી નાખી છે. એક કુકર લીધું, કુકરમાં મેં બે ચમચ તેલ નાખ્યું. તેલમાં મેં થોડું જીરું નાખ્યું અને જીરું શેકાઈ જાય ત્યાં સુધી તેને બરાબર રીતે મેં રહેવા લીધું અને તે જીરું શેકાઈ ગયા પછી મેં એમાં બટાકા અને કાચા સિંગદાણા નાખ્યા અને તેને શેકાવા લીધા. જ્યાં સુધી શેકાઈ ના જાય ત્યાર પછી મેં તેમાં મસાલો મિક્સ કર્યો. મસાલામાં મેં લસ અદરક, મરચું, મીઠો લીમડો, હળદર અને સિંધો નમક, એ પાંચ જાતના મસાલા મેં એમાં ભેગા કર્યા અને એમાં નાખીને મેં તેને શેકાવા લીધા અને જ્યાં સુધી શેકાય નથી ત્યાં સુધી તેને મેં બરાબર શેકવા લીધા. શેકાઈ ગયા પછી મેં એક વાટકી ભરી મોરિયાના દાણા લીધા અને તે મોરિયાના દાણાને પણ મેં તેમાં ખીચડીમાં અંદર મિક્સ કર્યા અને તેને પણ બરાબર મિક્સ કરી લીધા પછી શેકાવા લીધું અને શેકાઈ ગયા ત્યાં સુધી તેને બરાબર મેં શેક્યું. શેકી ગયા પછી મેં તે મોરિયાની ખીચડીમાં મેં થોડું દોઢ ગ્લાસ ભરી પાણી લીધું અને એ પણ ગરમ પાણી હતું અને એ ગરમ પાણી સાથે મેં તે કુકરમાં મિક્સ કર્યું અને મિક્સ કરીને બરાબર તેને થવા લીધું. થોડું ગરમ થાય તે પછી મેં તે કુકરને બંધ કરી અને બે સીટી થાય ત્યાં સુધી તેને કુકર પર રવા દીધું. એટલામાં બે સીટી થઈ ગયા પછી ખોલીને જોયું તો બરાબર ખીચડી થઈ ગઈ હતી ને જેઓ કેટલી સુંદર અને સરસ અને સ્વાદિષ્ટ ખીચડી હતી. અને પછી મેં તેને પ્લેટમાં પીરસવા માંડી અને પ્લેટમાં પીરસી અને જો કેટલો સુંદર સુંદર એનો કલર આવ્યો છે અને સરસ લાગે છે. તમે પણ આવી રીતે ઉપવાસ માટે સિમ્પલ અને સાદી ખીચડી બનાવો. તમને જે યોગ્ય લાગે તે એમાં શાકભાજી ઉપયોગ કરો. અમે તો તેમાં સિંગદાણા અને બટાકાનો જ ઉપયોગ કરીએ છીએ. તમે પણ આવી રીતે સુંદર મજાની ખીચડી બનાવો. મારા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તમારો ધન્યવાદ.